Navsari Vijalpor નગરપાલિકાનું મહાનગરપાલિકામાં રૂપાંતર થતા હવે નવા લોગોની જરૂર પડી છે. મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરીએ શહેરીજનોની સર્જનાત્મક લાભ લેવા માટે લોગો ડિઝાઇન સ્પર્ધાની જાહેરાત કરી છે. ત્યારે હવે નવસારી વિજલપુર નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનો જ્યારે દરજ્જો મળ્યો છે, ત્યારે તમામ વિભાગો, તમામ નામકરણમાં પણ ફેરફારો જોવા મળશે. ત્યારે વિજેતા લોગો મહાનગરપાલિકાના તમામ સરકારી દસ્તાવેજો, સિક્કા અને કચેરીઓ પર અંકિત કરવામાં આવશે. અત્યાર સુધી નગરપાલિકાના લોગોમાં લક્ષ્મણ હોલની છબી હતી, જેના સ્થાને હવે નવો લોગો આવશે. કમિશનરે સોશિયલ મીડિયા પર જાહેરાત કરી છે કે સ્પર્ધામાં ભાગ લેનાર શહેરીજનોમાંથી શ્રેષ્ઠ લોગો ડિઝાઇન કરનારને રૂપિયા એકવીસ હજારનું રોકડ ઇનામ આપવાની જાહેરાત કરી છે. કમિશનર દેવ ચૌધરીના જણાવ્યા અનુસાર સ્પર્ધા માટેની એન્ટ્રી બારમી જાન્યુઆરી સુધી સ્વીકારવામાં આવશે. નવો લોગો શહેરની અસ્મિતા અને ઓળખને પ્રતિબિંબિત કરતો હોવો જોઈએ, જે આવનાર વર્ષોમાં નવસારીને રાજ્યમાં એક અલગ ઓળખ આપવામાં મદદરૂપ થશે. તેમણે શહેરીજનોને વધુમાં વધુ સંખ્યામાં સ્પર્ધામાં ભાગ લેવા માટે પણ અપીલ કરી હતી. ત્યારે શું કહી રહ્યા છે દેવ ચૌધરી, જે નવસારી મહાનગરપાલિકાના કમિશનર છે, તે શું કહી રહ્યા છે અને શું અપીલ કરી રહ્યા છે નવસારી શહેરીજનોને, તો ચાલો જાણીએ.
જી સર, નવસારીનો નવો લોગો બનાવવાની પ્રક્રિયા છે.
નવસારી મહાનગરપાલિકા જે રિસેન્ટમાં બની છે નગરપાલિકાથી કન્વર્ટ થઈને, તો ત્યારે જે છે એક નવી તક બધા નવસારીવાસીઓ માટે છે અને બાકી જે કલાના અને આર્ટના પ્રેમીઓ હોય આ બધા માટે છે કે નવસારી મ્યુનિસિપલ Corporation અત્યારે એક લોગો કોમ્પિટિશન જાહેર કર્યો છે અને બાર તારીખ સુધી અમે બધા એન્ટ્રીઝ આમાં લેવાના છે. જે આપ સારો લોગો ક્રિએટ કરી શકો, જે સારો ડિઝાઇન કરી શકો, આમાં આપમાં આ કલા છે કે આપ ઈચ્છો છો કે ભાઈ આપણા બનાવેલો લોગો જે છે નવસારી મહાનગરપાલિકાનો પ્રથમ લોગો બને, તો આપ બધાને હું નિવેદન કરું છું કે વધારેથી વધારે આમાં પાર્ટિસિપેટ કરો. મ્યુનિસિપલ કોર્પોરેશનના ટ્વિટર હેન્ડલ ઉપર પણ અમે જે છે લિંક અને બધું મોકલ્યું છે, ત્યાં જઈને આપ રજિસ્ટ્રેશન કરી શકો છો. લોગો એવું હોવો જોઈએ જે નવસારીને રિપ્રેઝેન્ટ કરે, નવસારીની કલા છે, સંસ્કૃતિ છે, જિયોગ્રાફી છે, આ બધાને એક સારી રીતે રિપ્રેઝેન્ટ કરી શકે છે એવો ઇન્ક્લુઝિવ લોગો હોય એવી અમારી જે છે એક અરજી છે. અને સૌથી મોટી વાત કે જે લોકો કોમ્પિટિશનમાં જે જીતશે, જીતનારને જે છે એકવીસ હજારનું ઇનામ પણ જે છે Corporation વતી આપવામાં આવશે.